તો આ છે મિત્રો ચારે તરફ દરિયો અને દરિયાની વચ્ચે આવેલું દ્વારકાધીશ મંદિર. ખરેખર આ રાત્રિનો નજારો સાહેબ તમે એકવાર જુઓ ખાલી. તો ભાઈઓ, બેઠા બેઠા આપણે નાસ્તો કરતા હતા અને નાસ્તો કરતા કરતા બહાર જોયું તો ભાઈ ભારખોનું આવતું હતું. તો ચાલો મેં વિચાર્યું કે ચાલો તમને વિડીયો બતાવી દઉં. તો જોઈ લો મિત્રો, રાત્રિના સમયે દ્વારકાની બજારો આવી લાગે છે કે જેને ભાઈ સાક્ષાત સોનાની નગરી હોય. કેમ કે તમે જ્યાં સુધી સાહેબ તમે જોશો ને તમને સોને સોનું દેખાશે. તો આ છે સાહેબ દ્વારકાધીશ, આ દ્વારકાની બજારો છે, આ દ્વારકાધીશ છે, આ દ્વારકાનો દરિયો છે સાહેબ. ખરેખર તમને મોજ આવી જશે હો. તમે વિડીયો સાહેબ છેલ્લે સુધી જરૂર જોજો, કેમ કે આવો વિડીયો સાહેબ તમે આખું યુટ્યુબ ફેંચશો ને તો એ તમને ક્યાંય જોવા નહીં મળે હો. તો આજની આપણી સફર છે એ પાલનપુરથી dwarka સુધી રહેવાની છે. લગભગ રાતના 1:30 વાગી ગયા છે ને 1:30 વાગે પ્લેટફોર્મ નંબર 1 ઉપર આપણી ટ્રેન આવી ગઈ છે. જો કે જન્માષ્ટમી નજીક છે એટલે આખી ટ્રેન છે પેક છે, એટલે ભાઈ બિલકુલ ઊભી રહેવાની પણ જગ્યા નથી. અને આપણે સ્લીપર ક્લાસમાં આપણે રિઝર્વેશન કરાવી દીધું હતું, એટલે ભગવાનની કૃપા છે આપણને પહેલાં સીટ મળી ગઈ છે. તો જલ્દી જલ્દી આપણે બેસી જઈએ છીએ મિત્રો ટ્રેનની અંદર અને ચાલો આજની જર્નીની આપણે શરૂઆત કરીએ છીએ. તો ભાઈઓ, રાત્રિના 1:30 વાગ્યા હતા એટલે આપણે કંઈ વિડીયો બનાવ્યો નથી, પણ હવે તમે જોઈ શકો છો કે ભાઈ દિવસ ઉગી ગયો છે, એટલે બીજા દિવસે હું મિત્રો વિડીયો બનાવી રહ્યો છું. કેમ કે તમે જોતા હશો કે રાત્રિના સમયે કાંઈ ન દેખાય, પણ દિવસે તમને બધું દેખાતું હોય છે. એટલે આ દિવસનો વિડીયો છે સાહેબ, તમે જોઈ શકો છો આપણી ટ્રેન છે એ ઊભી હતી, પણ હવે ફાઇનલી આપણા ટ્રેનને સિગ્નલ મળી ગયું છે. તો ટ્રેન હવે મિત્રો એક્સપ્રેસ એટલે ઘાઓ ઘા ચાલવાની છે હો. આ જો ટ્રેન હવે ચાલતી થઈ છે. તો ચાલો આગળ પણ તમને નવા નવા નજારાઓ બતાવું છું. તો આપણી ટ્રેન છે મિત્રો dwarka પહોંચવા આવી ગઈ છે. તો વિચાર્યું કે ચાલો નાસ્તો કરી લઈએ અને ત્યારબાદ આપણે હોટલ બુક કરીએ, કેમ કે હોટલ મળવી એ ખૂબ જ મુશ્કેલ છે હો સાહેબ.
नहीं रखना चाहिए। अगर लेडीज हो के इतना मैं बोल सकती हूँ तो आदमी लोग सब मुंह देख रहे हैं, कोई नहीं बोल रहे उनको। तो फिर सब आराम से खड़े हैं, सब मुंह देख रहे हैं एक दूसरे का, कौन बोलेगा कौन बोलेगा।
बैठने के लिए जगह।
તો ભાઈઓ, ખરેખર આપણી ટ્રેનની અંદર જ ઝઘડો થઈ ગયો છે, કેમ કે જે જનરલ ક્લાસના વ્યક્તિઓ હોય છે એ સાહેબ સ્લીપર ક્લાસમાં ઘૂસી ગયા છે. જો કે એમને જનરલ ક્લાસમાં રહેવું પડે, પણ હવે તમે વિચારી શકો છો કે સાહેબ જનરલ ક્લાસ આખું પેક થઈ ગયું હતું, કેમ કે જન્માષ્ટમી છે એટલે જનરલ ક્લાસ આખું પેક થઈ ગયું. એટલે સાહેબ એ લોકો છે એ બધે બધા સ્લીપર ક્લાસમાં આવી ગયા. એટલે સાહેબ સ્લીપર ક્લાસવાળા ગુસ્સે થાય છે અને કહે છે કે અમે 2 મહિના પહેલાં ટિકિટ બુક કરાવી છે, તો સાહેબ તમે કેમ આ રીતે આવી જાઓ? વાત એ સાચી છે હો. હવે જો જોતાં જોતાં આપણું ભાઈ રેલવે સ્ટેશન આવી ગયું છે દ્વારકાનું. તો હાલો હવે અહીંયાથી જઈએ છીએ સીધા પહેલાં હોટલ બુક કરવા માટે ને પછી તમને બધી માહિતી દઉં છું. તો જોઈ લો મિત્રો, આપણને હોટલ મળી ગઈ છે, કેમ કે લોકો ઓળખતા હતા, જે હોટલવાળા ભાઈ હતા એમની જોડે આપણે વાતચીત કરી લીધી પહેલાં જ. એટલે આ હોટલ તમે જોઈ શકો છો, સરસ મજાની હોટલ છે સાહેબ. અહીંયા રહેવા માટે એકદમ બેસ્ટ સુવિધા છે ને આ હોટલ કઈ જગ્યાએ આવેલી છે એ પણ સાહેબ તમને વિડીયોની અંદર કહી દઈશ, એટલે ખાસ તમે છેલ્લે સુધી જોતા રહેજો. બાકી હોટલની વાત કરવામાં આવે તો સાહેબ સાફ સફાઈ, જમવાનું, આની રેટિંગ આપવામાં આવે તો સાહેબ 10માંથી હું 10 રેટિંગ આપીશ. કેમ કે સાહેબ મેં અત્યાર સુધી જેટલી પણ જર્ની કરી છે એમાં સાહેબ આ દ્વારકાની આ હોટલ જેવી મને હોટલ સાહેબ આવી ક્યાંય નથી મળી હો. એટલી સરસ મજાની હોટલ છે કે સાહેબ ન પૂછો વાત. તમારે ક્યાંય જવું હોય તો સાહેબ તમે બંધ કરી અને તમારો પર્સનલ રૂમ આપી દે છે, એટલે બંધ કરીને તમે જઈ શકો છો. અને ખરેખર ભાઈઓ બહુ મસ્ત હોટલ છે. તો હવે ચાલો નાહી ધોઈ અને જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે, અને ત્યાર પછી દરિયા કિનારે જઈએ છીએ અને ભાઈ મોજ માણીએ છીએ હો. તો જુઓ મારા ભાઈઓ, તમે દ્વારકાધીશ મંદિરની સામે આવો છો ગોમતી ઘાટ નજીક, તો તમને અહીંયાથી આખી દ્વારકાધીશ નગરી દેખાશે. અને સાહેબ ખરેખર તમને એવો અનુભવ થશે ને કે તમે ખરેખર સ્વર્ગની અંદર આવી ગયા હોય એવો અનુભવ થશે. ચારે તરફ દરિયો છે સાહેબ, દરિયાની અંદર મોજા આમથી આમ ઉછળે છે અને એની વચ્ચે દ્વારકાધીશ નગરી છે. અને ભાઈ લોકો રાઇડિંગ કરતા હોય છે, ઊંટ ઉપર બેસીને લોકો આમથી તેમ જતા હોય છે. દરિયો પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે એવી સ્થિતિ જોવા મળે છે. તો ખરેખર સાહેબ એક દિવસ તમે દ્વારકામાં જરૂર આવજો. અને જો સાહેબ તમે ન આવી શકો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આ ચેનલના માધ્યમથી ઘરે બેઠા તમને આખી dwarka nagari ફેરવી દઈશ હો સાહેબ. હા, એટલે વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. ને હવે ચાલો તમને લઈને જાઉં છું હું શિવરાજપુર બીચ, અને ત્યાંથી આખો શિવરાજપુર બીચનો નજારો જોઈએ છીએ.
તો ભાઈઓ જોઈ લો, આ દરિયા કિનારે લોકો નાહી રહ્યા છે અને દરિયાનો આનંદ માણી રહ્યા છે અને બીજી બાજુ સનસેટ થઈ રહ્યો છે. તો સનસેટનો પણ વ્યૂ જોવા માટે આપણે પણ ઊભા રહ્યા હતા, કેમ કે સાહેબ સનસેટનો વ્યૂ જો તમે dwarka આવો ને ન જુઓ તો ભાઈ પછી કોઈ મજા ન આવે હો. એટલે બધા લોકો સનસેટનો વ્યૂ જોવા માટે બેઠા છે, તો આપણે પણ જોઈને જઈએ છીએ. બાકી તમને વિડીયો કેવો લાગે છે સાહેબ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા હો, કમેન્ટ કરતા રહેજો અને ચાલો આગળ પણ વિડીયો જોતા રહો. તો મિત્રો તમે dwarka માં આવશો તો તમને આવા ઘણા બધા નજારા જોવા મળશે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો, કેમ કે સાહેબ જેટલું બન્યું એટલો મેં વિડીયો ઉતાર્યો છે, પણ સાહેબ મારી જોડે ફોન સારો નહોતો એ માટે ક્વોલિટી સારી નથી આવી, મને ખબર છે, પણ સાહેબ જેવી આવી છે એવી ચલાવી લેજો હો.